એ લોકો જ્યાં મળ્યા હતા એક્સિડન્ટ કર્યું એની પહેલા જ્યાંથી નીકળ્યા હતા એ ત્યારે જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ એને પણ સગદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેય નું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું ને જે બ્લડ સેમ્પલ એફએસએલ નો મોકલવામાં આવેલું જે એફએસએલ નો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેય ના બ્લડ સેમ્પલમાં ગાંજાની હાજરી હતી જેના લીધે ગઈકાલે જ અહીંયા કારીગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે કલમ મુજબ અને ને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે જે અન્વયે પ્રાંશુ ચૌહાણ ને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એ હાલમાં તપાસ ચાલુ છે પરંતુ પહેલા એ લોકો છેલ્લે સુરેશ ભરવાડના ઘરે હતા ત્યાંથી પછી એ ગાડી લઈ અને બંને પ્રાંશુ અને રક્ષિત નીકળેલા હતા જેના આધારે સુરેશ ભરા તરીકે આપણે લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવેલું હતું જેમાં ત્રણેયના બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો એની અટક કરવા માટે અમે લોકો ટીમો બનાવી છે એટલે નિવેદનો લેવામાં આવે હાલ સુધીમાં તપાસ અન્વયે ઘણા બધા શેક્ષ નિવેદન લેવામાં આવેલા છે નજીક જુદા શેક્ષ પણ નિવેદન લેવામાં આવેલા છે અને જરૂર

અત્યારે પણ હજી સંપૂર્ણ રિપોર્ટ આવ્યો નથી કે જે અમે મીડિયા સમક્ષ અમે સંપૂર્ણ રીતે કહી શકીએ આવશે ત્યારે ચોક્કસ તમને જાણકારી આપવામાં આવી રીતે જાણ કરવામાં આવશે એના મોબાઈલ થી અમે કબજે કરેલા છે અને એમાં પણ અમારી તપાસ ચાલુ છે અને મોબાઈલ પણ અમે લોકો મોકલેલા છે

એ બાબતે અમારી તપાસ ચાલુ છે સંપૂર્ણ પુરાવા એકત્ર કરી લેવામાં આવશે તમામ વૈજ્ઞાનિક પુરાવા ફોરેન્સિક પુરાવા અને જેટલા પણ નજરે જોનાર સાક્ષી અને સીસીટીવી ફૂટેજ અને તમામ જે બી અમારી પાસે પુરાવા એકત્ર થયા બાદ અમે કરવામાં આવશે અને હવે તો બીજો ગુનો પણ દાખલ થયો છે એના પણ તમામ પુરાવા એકત્ર કરી અને એમાં પણ સમય મર્યાદામાં ચાર્જશીટ કરવામાં આવશે